હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. આજે રાજુલાની અંદર સૌ પ્રથમવાર કુમનાથ સુખનાથ દાદાના સાનિધ્યમાં કૈલાસ ધામ ઉપર 61000 રુદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. તો ચાલો, આજે તમને લાઈવ આ બ્લોકની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈવ દર્શન કરાવશું. અને જે કોઈ ભાઈઓને દર્શન કરવા હોય તે પહેલા સોમવારથી લઈ અને બીજા સોમવાર સુધી આ દર્શનનો લાભ બધા લઈ શકશો. તો બધાય ભક્તોને અમારું બધાનું ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? Welcome back to another vlog. તો I hope કે તમે બધા મજામાં છો. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. તો આજે અમારા રાજુલા શહેરમાં 61000 રુદ્રાક્ષના પારાની શિવલિંગ તૈયાર થઈ છે. તો આજે અમે તમને લોકોને એ બતાવશું કે કઈ બાજુ શિવલિંગ આવી છે અને કઈ રીતનું એનું સ્ટ્રક્ચર છે. તો બન્યા રહેજો આજના બ્લોગના અંત સુધી. તો અત્યારે અમે જો જઈએ છીએ ત્યાં તે કુમનાથ સુખનાથની બાજુમાં રાજુલાથી જે જણા આ વિડીયો જોતા હોય તો એ દર્શન કરવા માટે આવો અને જોવો કે કઈ રીતની શિવલિંગ બની છે.
ક્યાં જાઓ તમે? ક્યાં જાઓ?
તો જો આ બધા લોકો જાય છે અત્યારે કુમનાથ સુખનાથની શિવલિંગના દર્શન કરવા.
તો આજના બ્લોગમાં તમે આ બ્લોગ જોયા અને આજના દિવસમાં 10,000 કરતાં પણ વધારે ભાઈઓએ, ભક્તોએ દર્શન કર્યા છે. તો તમે પણ દર્શનનો લાભ લ્યો. આ દર્શન ખાલી 8 દિવસ માટે જ છે. તો જેમ બને એમ વધારે વધારે બધા ભાઈઓ વધારો દર્શન કરવા. જય હર હર મહાદેવ, જય શ્રી રામ.
के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला।
તો જો આ છે કુમનાથ સુખનાથની વચ્ચેની જે જગ્યા છે, જેમ કે કૈલાસ ધામથી આ જગ્યા જાણીતી છે, તો એ જગ્યાએ આવેલું છે 61000 રુદ્રાક્ષના પારાની શિવલિંગ.
तेरे नाम की जोत ने सारा हर लिया तमस।
તો હવે ટૂંક જ સમયમાં આરતી થવાની છે, તો કરવા બેસી ગયા.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे।
भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का है खड़ा पाँव में। प्यास क्या हो तुझे, गंगा है तेरी जटाओं में। दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं, तूने सिर्फ है दिया। समुद्र मंथन का था समय जो आ पड़ा, द्वंद्व दोनों लोक में विषामृत पे था छिड़ा।
ચાલો ત્યાં નમસ્કાર કરી લો, પછી અહીં નીચે આવી જાઓ.
તો શિવલિંગની બાજુમાં જ અહીંયા શંકર ભગવાનની એક સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, જ્યાં લોકો ફોટા માટે અને સેલ્ફી, ફોટોશૂટ અને સેલ્ફી બંને કરી શકે છે. એક આ જગ્યાએ અને એક આ જગ્યાએ, બે જ બાજુ ફોટોશૂટ માટે સ્ટેચ્યુ રાખવા માટે આવ્યા છે. તો આ શિવલિંગમાં અત્યારે લોકો ફોટા પાડે છે અને બધા ફોટા શૂટ કરીને આ શિવલિંગ પહેલી વખત કોકે.
દાદા, આજે અહીંયા અમે રાજુલાની અંદર સૌ પ્રથમ આ શું બન્યું અને કઈ રીતના છે, તો તમે અમારા યુટ્યુબ ચેનલને
દરેક શ્રોતાઓને મારા ઓમ નમઃ શિવાય, જય સિયારામ. રાજુલામાં સૌ પ્રથમવાર 61,000 રુદ્રાક્ષનું શિવલિંગ, એ પણ વિશ્વ હિન્દુ પરિષદના સાનિધ્યમાં, એના સપોર્ટથી, એના સાથ સહકારથી આ રાજુલા ગામમાં 61,000 રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કરી રહ્યો છે. આજે પહેલો દિવસ છે. 5 તારીખથી લઈ અને 12 તારીખ સુધી ઘણા બધા ભક્તો અહીંયા આવશે દર્શન કરવા અને એક રુદ્રાક્ષના દર્શન કરીએ તો પણ પુણ્ય પ્રાપ્ત થાય. અહીંયા 61,000 રુદ્રાક્ષ અને માધ્યમ છે વિશ્વ હિન્દુ પરિષદ. બસ મહાદેવ જેવો કોઈ દેવ નથી. જેનો દિવસ હોય ને દેવ કહેવાય, પણ જેનો આખો મહિનો હોય ને એને મહાદેવ કહેવામાં આવે. તો વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અમારે યુવરાજભાઈ, એમના આખી ટીમનો એટલો બધો સાથ સહકાર છે. તો અમે ભૂદેવો પણ અમે યુવરાજભાઈનો આભાર વ્યક્ત કરીએ છીએ અને ભગવાન મહાદેવ એમની મનોકામના પૂર્ણ કરે, હિન્દુત્વ તરફ અને ધર્મની તરફ આગળ વધીએ એવા આશીર્વાદ આપીએ. અસ્તુ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ મિત્રો. તો આજે અમે દર્શન કરી અને 61,000 રુદ્રાક્ષના શિવલિંગના દર્શન કરી અને અમે બહુ ખુશ થઈ ગયા. અને તમે બધાએ પણ દર્શન કરવા માટે કુંભનાથ સુખનાથ બાયપાસ રોડ રાજુલા પધારો. 61,000 રુદ્રાક્ષના શિવલિંગ બનાવેલું છે. હર હર મહાદેવ, જય શ્રી રામ. અત્યારનો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ.